જાંબુઘોડા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન વડોદરાના ત્રણ ઇસમોને પ્રોહિબિશન તેમજ જાહેરનામાના ભંગ બદલ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકાના ચાલવડ ગામ તરફ જાંબુઘોડા પોલીસ ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી અને તે દરમિયાન ચાલવડ ગામે ત્રણ રસ્તા પાસે વાહન ચેકિંગ કરતા હતા. તે દરમિયાન ગાંધરા ગામ તરફથી એક ફોર વ્હીલર ગાડીનો ચાલક પોતાની ફોર વ્હીલને લઈ આવતા જાંબુઘોડા પોલીસે તે કાર ચાલકને રોકી ગાડીમાં બેઠેલા બે ઈસમો પૈકી એકનું નામ પૂછતા તે પોતાનું નામ સુમિત નટુભાઈ માળી, ઉંમર વર્ષ વીસ, રહે માંજલપુર, અલવાનાકા, તુલજાનગરનો હોવાનું તોતડાતી જીભે જણાવ્યું હતું. જ્યારે તેના મોઢામાંથી દારૂની પુષ્કળ વાસ આવતી હોવાનું તેમજ ગાડીમાં બીજા ઈસમનું નામ પૂછતા વિષ્ણુભાઈ લાલભાઈ માળી, જીઆઈડીસી કોલોની, શાક માર્કેટ, માંજલપુર અને બીજા ઈસમનું નામ પૂછતા જય શીતલભાઈ શિકરવાર, ઉંમર વર્ષ એકવીસ, અક્ષર વિહાર, તરસાલી બાયપાસ, વડોદરાના. આ ત્રણેય ઈસમો હુન્ડાઈ કંપનીની વરના ફોર વ્હીલર ગાડી number G J zero six H D તેત્રીસ અઢારમાં વગર પાસ પરમિટે દારૂ પીધેલી હાલતમાં ગાડી ચલાવી લાવતા તેમજ પોલીસ તપાસમાં ગાડીમાંથી બે લોખંડના છરા તેમજ વાંસની લાકડી મળી આવતા જાંબુઘોડા પોલીસે આ ત્રણેય ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ કલમ પંચ્યાસી છાસઠ એક બી તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ તેમજ એમવી એક્ટ કલમ એકસો.